નવમી ઓગસ્ટના દિવસે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં સાંભળવામાં આવ્યું. જ્યારે સમાચાર સાંભળ્યા, ન્યૂઝમાં જોયું ત્યારે ખબર પડી, ત્યારે આખો દેશ એક ખૂબ અચંબામાં અને ઘેરા શોકમાં જતો રહ્યો. લોકોને ખૂબ જ આઘાત લાગ્યો, કારણ કે એક પ્રો પોસ્ટ ગ્રેજ્યુએટમાં ભણતી દીકરી કે જે ચેસ્ટ મેડિસિનમાં પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ભણતી હતી, એ દીકરી ઉપર જ્યારે જધન્ય અપરાધ થયો અને ખૂબ પિશાચી રીતે એના પર બળાત્કાર કરવામાં આવ્યો અને એનું ખૂન કરવામાં આવ્યું, ત્યારે આખો ભારત દેશ તો શોકમાં જતો રહ્યો, આઘાતમાં જતો રહ્યો, પણ મેડિકલ ફેટર્નિટી, આખું મેડિકલ ફિલ્ડ સ્તબ્ધ થઈ ગયું. કારણ કે જે રીતે અપરાધ થયો હતો એ રીતે બધી જ મહિલાઓ મેડિકલમાં ભણતી હોય કે બીજે ભણતા હોય વિદ્યાર્થીઓ કે દીકરીઓ કે બીજા કોઈ ફિલ્ડમાં કામ કરતી હોય, દરેક ઇવન નાઇટ ડ્યુટી, ઘણી બધી જોબમાં નાઇટ ડ્યુટી છોકરીઓ કરતી હોય, તો એ બધા માટે એક ખૂબ આઘાતજનક પ્રશ્ન બન્યો કે આપણી સિક્યોરિટીનું શું? અને કલકત્તામાં પાછું જ્યારે આ આ સામાન્ય વર્ગમાંથી આવતી યુવતી હતી, સાવ સામાન્ય ઘર છે એનું, અને એકની એક દીકરી હતી, અને જ્યારે આવું બન્યું ત્યારે હોસ્પિટલમાંથી એવું કહેવામાં આવ્યું કે એને સુસાઇડ કર્યો છે. ત્રણ કલાક સુધી તો એવું કહ્યું. અને જ્યારે સરખો રિસ્પોન્સ ના મળ્યો હોસ્પિટલ તરફથી, સરકાર તરફથી, પોલીસ તરફથી, ત્યારે મા બાપ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. આ તો ભારતની આખી આઈએમએ અને મેડિકલ ફિલ્ડ એ હાઈકોર્ટનો આભાર માને છે કે ન્યાયતંત્ર જેવું આપણા દેશમાં છે કે જેણે સીબીઆઈને તપાસ સોંપી. અને હદ ત્યાં થાય છે કે કેટલા બધાનું ટોળું એ હોસ્પિટલમાં આના પુરાવા નાશ કરવા માટે થઈ અને હોસ્પિટલમાં તોડફોડ કરે છે. આપણો દેશ એ ક્યાં જઈને અટકશે? કારણ કે ખૂબ જે રીતના આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે સરકારની વ્યવસ્થા પર અને સરકાર પર પણ જ્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે આ દેશની યુવતીઓ, કારણ કે હું પણ એક ડૉક્ટર છું અને મેં પણ રેસિડન્સી કરી છે, રેસિડન્સી વખતે કેટલા પેશન્ટો આવે, કેટલું કામ કરવું પડે કંઈ જ નક્કી ના હોય, દિવસ રાત જોયા વગર અને કામ કરવું પડતું હોય, ખાવા પીવાની પણ ટાઈમ ઘણીવાર ન મળે, અને એવા સંજોગોમાં જ્યારે બાળકો, જ્યારે first year resident, second year resident, રેસિડન્સીના છોકરાઓ તમને દયા આવી જાય એટલી હદ સુધી જ્યારે કામ કરવું પડતું હોય, ત્યારે સૂવાનું પણ ટાઈમ ન મળે અને એવા વખતે પોતાને ઊંઘ પણ કેવી રીતે આવે? હવે યુવતીઓને આવું સાંભળ્યા પછી, કારણ કે દરેકને સિક્યોરિટી અને સેફટી તો જોઈએ જ, એમાં નર્સિંગમાં ભણતી યુવતીઓ હોય કે નર્સિંગ સ્ટાફ હોય, દરેક મહિલાઓ આપણા દેશની, એને સરકાર એવો કાયદો અને વ્યવસ્થા લાવે કે રાત્રે જોબ કરતી જેટલી પણ દીકરીઓ હોય એની સેફટી અને સુરક્ષા એ જળવાઈ રહે અને આ જઘન્ય અપરાધ જેણે કર્યો છે એને ખૂબ એવી પનિશમેન્ટ મળે, એવી શિક્ષા થાય કે ફાંસીની સજા મળે કે ફરી ભવિષ્ય કોઈ આવું કરવાની હિંમત ન કરે, એવી ખાસ સરકારને વિનંતી કરવામાં આવે છે. એના લીધે કાલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને હડતાલનું એલાન કર્યું છે. પણ બધા ડૉક્ટરોને ખબર છે કે એમની ફરજ શું છે, ના છૂટકે એમને આવી રેલી અને હડતાલ પર જવું પડે છે, તો સરકારે પણ ડૉક્ટરોની, યુવતીઓની વાત સાંભળવી પડશે.